જય માતાજી. માનવ જાણે હું કરું અને કરતર દૂજો કોઈ. ઘણા માણસને એવું અભિમાન હોય કે આ બધું હું કરું છું, હું કરું છું, મારા લીધે હાલે છે, મારે લીધે આ બધું વ્યવસ્થિત છે, આવો અહંકાર આવી જાય. નરસિંહ મહેતા જેમ કહે છે કે શકટનો ભાર શ્વાન તાણે. શકટ એટલે ગાડું, ગાડાની હેઠે કૂતરું હાલ્યું જતું હોય અને છતાં કૂતરાને એવું અભિમાન આવે કે આ ગાડું હું આપું છું. તો માનવ જાણે હું કરું અને કરતલ દૂજો કોઈ. પણ શું કરવું, શું ન કરવું, શું થવા દેવું, શું ન થવા દેવું, આ દોરી ઈશ્વરના હાથમાં છે. પણ માણસ ખોટો અભિમાન પકડી રાખે છે. માનવ જાણે હું કરું ને કરતલ દૂજો કોઈ, આદરા પણ અધવચ રહે હરી કરે સો હોય. કોઈ પણ માણસ કાંઈ પણ આયોજન કરે તો એનો સુખ માટે કરે છે અને સુખ અધૂરું રહી જાય છે અને દુઃખ ક્યારે આવે એ નક્કી નથી. જેમ ભગવાન રામના પિતા દશરથ, એને એટલો બધો આનંદ હતો કે કાલ સવારે તો રામને રાજ્યાભિષેક થશે, અને એના આનંદની માલપાના આનંદની માલપા એટલા બધા અતિરેક બની ગયેલા કે જાણે સુખની નદીઓ વહેતી થઈ ગઈ હોય અયોધ્યાની માલપા. અને બીજી જ ઘડીએ કઈ કઈ વરદાન માગે અને એનાય દશરથને વિયોગ હૈયામાં ઘૂંટાવા લાગે. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદરા અધવચ રહે હરી કરે સો હોય. મહારાજા દશરથને એમ હતું કે હું કાલે રાજ્યાભિષેક રામનો જોઈશ, અને મહારાણી કઈ કઈ વરદાન માગે કે ભરતને ગાદી અને રામને વનવાસ. ત્યારે મહારાણી કઈ કઈ પણ એ જ સપના જોવે છે કે મારો દીકરો અયોધ્યાનો રાજા બનશે. પણ આ બન્યું નહીં, આવું થયું નહીં. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, પણ આ વિધાતાને માન્ય નહોતું. ભલે કઈ કઈને એમ હતું કે મારો દીકરો ભરત રાજા બને, દશરથને એમ હતું કે મારો રામ રાજા બનશે, પણ આ બધું આદરા અધવચ રહી ગયા. હરી કરે સો હોય. ઈશ્વરની જુદી પ્રેરણા હતી, વિધાતાને માટે આ માન્ય નહોતું.
પોતાના પુત્ર શિરે તે ધરવા ગઈ તાજ. કૈકેયીને એમ હતું કે મારો દીકરો છે અયોધ્યાનો તાજ, એટલે કે મુગટ પહેરે. પોતાના પુત્ર શિરે અને તે ધરવા ગઈ તાજ, ત્યાં તો રેઢા રજળા રાજ, કૈકેયી રંડાણી કાગડા. પોતાનો દીકરો તો રાજા ન બન્યો, પણ પોતે જે મહારાણી કૈકેયી હતી એને વિધવાપણું આવી ગયું. પોતાના પતિને ગુમાવ્યો, પોતાના દીકરાને રાજના સપના જોયા, એ રાજનું સપનું તો પૂરું ન થયું, પણ પોતે વિધવા બની ગઈ. એટલે આદરા અધવચ રહે હરી કરે સો હોય. ઈશ્વર જ બધું કરી શકે છે, માણસથી કાંઈ થતું નથી. માટે અભિમાન ન કરવું, હરિના હાથમાં સોંપી દેવું. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.